surat શહેરની કુખ્યાત અને વિવાદિત સોશિયલ મીડિયા પર કીર્તિ પટેલ સામે વધુ એક ગુનો દાખલ કર્યો છે, જે ગુજરાતમાં તેની વિરુદ્ધ નોંધાયો હતો. 10મો ગુનો નોંધાતા હાલમાં પાસા હેઠળ જેલમાં બંધ કરી કીર્તિ પટેલને આનાથી મોટો ઝટકો લાગ્યો હતો. આ વખતે લસકાણા પોલીસ સ્ટેશનમાં રેતી કપચીના વેપારી અલ્પેશ ડોંડાએ કીર્તિ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. સુરત શહેરની કુખ્યાત અને વિવાદિત સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલ સામે વધુ એક ગુનો દાખલ થયો છે, જે ગુજરાતમાં તેની વિરુદ્ધ નોંધાયેલો 10મો ગુનો છે. હાલમાં પાસા હેઠળ જેલમાં બંધ કીર્તિ પટેલને આનાથી મોટો ઝટકો લાગ્યો છે. આ વખતે લસકાણા પોલીસ સ્ટેશનમાં રેતી કપચીના વેપારી અલ્પેશ ડોંડાએ કીર્તિ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. કીર્તિ પટેલ પર ખંડણીખોર પ્રવૃત્તિઓ અને સોશિયલ મીડિયા પર લોકોને બદનામ કરવાના અગાઉથી જ અનેક આરોપો છે. આ નવી ફરિયાદમાં પણ ધમકી અને બદનામ કરવાના આક્ષેપો મૂકવામાં આવ્યા છે. વેપારી અલ્પેશ ડોંડાની ફરિયાદ મુજબ સમગ્ર ઘટના ગત નવેમ્બર મહિનામાં બની હતી. અલ્પેશ ડોંડા એક ઇન્સ્ટાગ્રામ લાઈવ સેશનમાં જોડાયા હતા, જ્યાં અન્ય બે વ્યક્તિ કીર્તિ પટેલ વિશે એલફેલ બોલી રહ્યા હતા. લાઈવ દરમિયાન અલ્પેશ ડોંડાએ કીર્તિ પટેલ વિરુદ્ધ કંઈ બોલ્યું ન હતું, પણ તે માત્ર સાંભળી રહ્યા હતા. આ બાબતની જાણ થતાં કીર્તિ પટેલે તેની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી અલ્પેશ ડોંડાની આઈડી પર કોલ કર્યો અને કોલમાં કીર્તિ પટેલ ડોંડાનો અભદ્ર ભાષામાં ધમકીઓ આપવાનું શરૂ કર્યું હતું. જો કે આ મામલામાં કીર્તિ પટેલ વિરુદ્ધ પછી ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.